ઘણા દાડા થયા માસ્યાના ઘેર જ્યો નહીં. એ આજ તો જતા નવરો હું, જવા દે. એટલે ચોકડી પર જઈને ફોન કરું હું માછાઈને. ટાઈમ નતો, આ ટાઈમ મળ્યો હ, જવા દે. આ તો પીવો જ છે ધરાઈને. અમે ચો ઘેર કોઈ બહેરું. હા માછા, હા મારા માછા, હેળો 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 હેળો.
આમાં છે. રામ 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 રામ. જાણો આ તડકો જેવો પડે, આ પંખે લઈએ હેડો. આ ઘણા દાડે ભેગા જ થયા એમ.
પંખો બે ગોડ મેળવી પડે. આ ટેમ નતો માછા, ટેમ નતો એટલે આ તો ટેમ
એ ઘણા દાડે વળે જ જો.
બેહો બેહો. બોલો, શું કરો પેટીએમ?
કેવું ચાલે કોમ ધંધો?
શાંતિ તમારા પેટીએમમાં ચાલે?
બસ ચાલે. ઓ ચાલે, ભગવાનની દયા.
બસ બસ. અને એક વાત કહું, થોડું
હમ જોઈએ
દામ યાર એના વગર ખવાશે નહીં કઈ.
મંગાઈએ હેડો.
તમે કરો ને કે હું આડું કરું.
હા, હું ફોન કરું, હેડો મંગાવો.
હો, તમે બહાર જે મંગા કરો,
હા
બોલતા ના.
હા, મંગાવો.
હા
લે મચ્છર પાણી.
હા હા, બેહો બેહો.
બોલો.
શાંતિ તમારે એવું ચાલો ખેતીમાં?
બસ ચાલે, શાંતિ. બસ ખેતીમાં ચાલે હાલ તો. તમારે કેવું ચાલે?
હા, શાંતિ. આજ નવરો પડ્યો તું?
તો ભાઈ આયા જ નતા.
એટલે નવરો નતો, આજ નવરો પડ્યો એટલે આજ આવ્યો.
ના, નવરા જ નહીં હોય. ફોને કરતા નહીં તમે.
હું તો આજ તો જવા દે માનશે ભાઈ, રિચાર્જ પટી ગયું. હા
કરાવી દે રિચાર્જ, પટી ગયું હોય ને.
હા, એ કરાવ તો હું તો હવે ભરતા કરાવું. અરે પૈસાનું મન રાખવું પડે, પૈસા થોડા બચાવી રાખવા પડે.
રાખવા પડે. જવું ભાઈ આપણે રોટલાને થોડે એટલા પડે, પછી જઈ આવીએ.
હા જે હા હા ચાલશે હે ને એના વગર.
હો, ચા બા મેલું?
હા, ચા બા સોટો મેકો ઇન જીએ.
હા, ચા મેલાડો તને કહું.
હા,
હો.
ચા નહીં પીવો એટલો બધો. ચા પીવા જઈએ તો ભાઈ પીલું નહીં પીવાય. આ તો માથા પીધા કદી બધી પીતા નહીં ને, તો તો ઘરે પાવો જ છે. એ મને ગોડા, અમે એક ગોડો, અમે બે ગોડા જ છીએ. પીએ ધરે ચા વધારે નહીં પીવો. ચા પીવા જઈએ તો પછી પેલું નહીં પીવાય. ચા નહીં ચાલે, થોડો વધારે જોઈશે. હવે માછાઈ આવી ચાલે, નહીં રહેવાતું એના વગરનો સોટો.
આવો આવો.
લેવા જતા આઈએ આપણે, તમારે કોમ પટાવતા આઈએ.
રોટલા નહીં ખાવા પેલા?
રોટલા એટલા બધું થોડા ડોશી કરો રોટલા રોટલા ખાવાનું કીધું.
મજા જ આવશે હે?
લેવડો.
લે હાલો, ખોટું મોડું કરવું નહીં એના વગર.
બુટ બુટ યાલો બધા હે.
ચાલશે હવે, આટલા જાવું તો આવું જાવું પડે.
લેવડો તાન જતા આઈએ.
મારે રવા દો ચંપલ.
હવે ચાલશે.
ખોટો ચંપલ ખોવા છે, ખોટો બહાર રૂપિયા ખોવાય.
હમ એવું
વસ્તુ હા મારે જોવો ભાઈ, પીવા પછી બીજે કઈ પીવા મન થાય.
હા, મન થાય.
ચાલો પીતાય આપ તો ઘરે ચાલતું નહીં. જો મને જો એક વાત કહું, મન થાય મને સોટોય નહીં ચાલતો એના વગર. તારા તો ઉતર નકર ના ઉતર, એના વગર તો સોટોય નહીં ખવાતું.
હમ હમ એ પીએ પણ હજી પીએ થોડું
ના માં તો જો બે ટાઈમ તો પાક્કો, બપોર નો હોજ તો ખરો. તમે એના વગર સોટો
ખોંજી એ બા ઘેર ડુસીને ખબર પડી જાય તો હોટલ હોટલ મારવા લે.
નહીં નહીં ખબર પડવા દે, ચિંતા ના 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 ચિંતા ના કરો. આમ ખબર હે મેક નહીં આવે તમને.
હા, આટલા નજીક જ છે, હળો જતા આઈએ.
હા હા જો આપ તો ટાઈમ કાઢીને આવે યાર, કોમ એટલું હતું ને એટલે આજ તો જતા આવ્યો હું તો જવા દે.
હા હા, એ સ્પેશિયલ લઈ લઈએ, ચાલશે ને સ્પેશિયલ?
સ્પેશલ જ સ્પેશલ જ
હા, તાન બે જણા થોડું થોડું સોટો સોટો માર લેવું સ્પેશિયલ.
છોટો છોટો તો મારી દઈએ હો.
હા,
અરે તમે તો કઈ આટલા આટલા ચોકન લાયા યાર, હજી અંદર જવાનું હું.
ના ના, અરે પેલા કઈ ના ભાઈ સો રસ્તો પણ બધો હોય એટલે. હા રઘુજી, બસ બસ.
તમે શું બોલો? આવો આવો મહેમાન, તમે આવો કે યાર બે હો.
હા,
હા, હગા આવ્યો કેમ કે જોશે નહીં ચાલે, હાડો જતા આઈએ તાન આપણે.
હા હા, ચલો લેવું બોલો.
આ શરદી મટી જાય,
એક આલો ને પૂરું
શરદી મટી જાય, બીજું કશું નહીં હાલ.
યાર યાર પીવો.
સારું જ છે કે ભાઈ પાણી જેવું જ નહીં.
સારું સારું, એક જ ઝાટકે ચડી જાય યાર, જોવું નહીં પડે.
લોટો બોટો તો આલો ને
તો બાજુ મચ્છર ઠઠાઈ દો બે જણા.
લે
તમે છોટો પીવો જ છો હું મહેમાન?
ના ના, આપણે નહીં પીતા યાર.
યાર.
અરે તું વગાડે,
અરે પારો
લડો ના પાવ હોય બે બે પૈસા
આલુ ને પૈસા
શાંતિ રાખ.
સહી કરે.
જોવો કે આલુ કેવું છે વસ્તુ?
વસ્તુ હા, પછી તારી દોશી લઈ પી જાય.
કશું ડૂસેલું ના પીવો પીવો તમને.
ના ના તમે લે, પેલા તમે મારો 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 કઈ પીવું, મારો કઈ મહેમાન.
ના તમે મારો આલુ. ના ના મારો એમ
હું તો બે ટાઈમ પીવું, તમે યાર વસ્તુ છે હો, વસ્તુ
વસ્તુ હતી હો,
શું ખાલી વસ્તુ યાર.
છે
વસ્તુ હારી.
ના, વસ્તુ છે હો.
આટલું પીધું મારો ભાઈ વધારે હું નકોમ પડે ઘેર ડુશીભાઈ કે જો જઈને આ.
હા, નહીં ખબર પડે. હું હું
ના ના
કોથળી બહાર નાખી દેજો હોય તો નાખો યાર.
હા, નાખી બહાર બહાર જ નાખી યાર.
લઈ જાઓ યાર, બહાર લઈ જાઓ ફટાફટ,
ના, બહાર નાખી તો
પતરા પેટી રાખો કે પતરા પેટી.
બહાર લઈ જઈએ યાર.
બહાર નાખી ને યાર.
હાલો પી લેવો તો ઉભા થાડો.
હા જીએ
હા જો હેડો.
શાંતિ રાખ. એક તો વકરો કરવા આવ્યા હોય પૈસા લે.
ચાલો શું ઓ પૈસા તો આલી દીધા. હવે ઘેર ખાવાનું થઈ ગયું છે આપડે તો.
હા તો ચલો. ડોશી ડોશી તારી ડોશી છો મારા.
લે હવે તો મચ્છી. અલ્યા હેડો નહીં છે વધારે પી ગયા યાર તો. હા લે સીધા મને હેઠો નાખ્યો તમે સીધા હેડતા નહીં.
જો અહીંયા માછા છોડશે યાર.
ના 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 યાર, ના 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 ના, નહીં નહીં જવું.
અલા મને એવું બોલી ગયો, આ નહીં ચાલે યાર, મને છોડો યાર, મને જવા દો. આ પારો પારો.
તમે હેડો ને મારા અંગાત
અરે યાર એવું બોલી ગયો હો મને.
એ હો બોલી ગયો. હેડો તમે.
અરે મારી આબરૂ જાય યાર, તમને ખબર ના પડે.
ના ના, તમે લાગે તે હેડો ને મારા અંગાત.
આ છોરો છે યાર.
ના ના, વાત નહીં.
અરે યાર એવું બોલી ગયો હોય, મને શરમ આવે હે યાર.
તમે કોઈ શરમ આવે? તમે આટલામાં થઈ જાઓ હે યાર.
આ દારૂ કહેવાય?
સીધા હેડો, મને ભોય નાખ્યો છો હમણાં.
અલા એક થેલી નાખવા માટે એને આખા ગામની રાડ પાડી યાર. તમે છોરો મારી આબરૂ કાઢી એને.
શું કાઢી નહીં તમે હેડો ને ભાઈ મેરા ધામું
આ તો માછે તમે તો બીજું હોય તો પાડી દો.
મચ્છા ઘેર લઈ ગયા જેવા સીધ નહીં. ઘેર ડૂસી મારા વખમ છે ને. અરે લાગે કોક કરાય એમ જાય ઓન લાગે ઓયડી લઈ જવા દે. ખેતરમાં તો ખબર નહીં પડે ડૂસી. લેવડો તાણ ઓયડી મચ્છા તમારા ઓયડી ઊંઘાડો આપણે તમે ઊંઘો,
હા ખેડો કા ઘેર ખાવાનું નહીં, હજી ભૂખ લાગી હે.
ખાઈએ ખાવાનું તો લાવીએ. તમે ઓછું પીતા નહીં, વધારે પીધો લાગે તો આ ભલા આદમી તમારે ધોત્યો ઠેકાણો નહીં, ઘેર લઈ જાઓ.
દારૂ જ નહીં.
આ ઘેર લઈ જાઓ તો મારે ડોશી બે ફોટો મેલે એવી છે.
હા તું ના બોલે યાર.
તમે તમે હેડો ને કુવો નહીં, મને કુવો જ ઊંઘાડવા પડશે મારો.
મોચો સર મોચો.
મો તો છે પંખો બંખો કરી આલું કુવો. હેડો
પછી કર પેલી ગાય
આયા હે હે લે જોજે લે, પેલી ગાય ભીતમેલ છે. તમે
ગાય હું મારા ગાય ના હું માર્યું.
આ ગાય તો મને ખબર નહીં, મેં હા ગાઈ નાખીએ તમારો.
લેવડો તને કુવો ઊંઘાડું હો.
શરદી થઈ ગઈ છે હગા.
તમે દવા બવા કરતા નહીં કઈનું પીવું પીવું કરતા હતા.
ના, હું દવા નહીં પીતો, હું તો ખાલી પીવું જ છું. દવા દવા આપડે નહીં મજા આવતી યાર, દવા આપડે હદા ના.
તમે પીવું પીવું કરતા હતા. તમને ઘેર લઈ જવાનું, મારે કેવડું મોટું લોન મરી જાય છે.
થોડું ખાવાનું કરવાનું છે યાર.
ખાવાનું તો બનાવડાવ્યો, ટીસી બનાવીને જ મેં વાટ જોઈ રહ્યો છું આમ બાયના બે એટલે જાણે આવે બે જાહેર ગામમાં. ઉડી કન તો લાવ્યો છું, પણ ઉડી ઊંઘાડીને જવું પડશે. લે પણ ઉડી લાગે તારું માર્યું ના આવે તો સારું ને, કે ચાવી નહીં.
ખાવાનું લેતા આવો.
ડોશી બાર બાર ઊંઘાડવા પડશે લાગે તારું માર્યું હોય તો. ચાલો તો આ ઉડી ઊંઘાડું ને પછી હું જઈને લઈ આવું ભાઈ. ભાઈ માથે આ વચ્ચે હેડવાનો રસ્તો હોય કે એ કોઈ બોલતા નહીં ને કે જો ખંચેરામ જા ભાવ એ તમને કહું, બોલ્યા વગર હોય ઊંઘો, કોઈ બોલતા નહીં ને કે જો ખંચેરામ જા.
હા હા, ના બોલું એ હગા, ના બોલો, તમે ચિંતા ના કરો.
આ રસ્તો આ રસ્તા પર ગમે તેને યાર કોઈ બોલતા નહીં હો.
ના ના, હા હા,
હું એટલો કરી લઈ કરું બે હો.
તો નહીં.
હા, ઊંઘો તમે હોય તો ઊંઘ્યો તો જતા નહીં, હું હાલ જ આવું હો.
હા, હું થવા દે આવતા બેહી રહ્યા તો ના મેરાવા હગા અરે બહુ થઈ ગયું, શરમ આવે હગા ઘેર ખોટો આખો બધો પીતો. મારા ગામમાં હોય તો પાડ્યા વગરનો રોજ દારૂડિયાને તો વીગે આમ ઘૂઘરી દબાઈ દો તો આમ. આ તો હગા ઘેર આવે એટલે થોડી શરમ અડી ના નકર આમ પારો તરત એને એ ફરી આમ ફેદોની નાખો. અડું પરવા દે, શું મેળ આવશે?
હારું ચંદુબા કને જવું પડશે. ચંદુબા હોય તો જતા હોય પાણીનું પૂછવું પડશે પાછું. કોઈનો નંબર વંબર તો નહીં ચાલો હારું સાથે જોવે ને ઘટા વટે ચંદુબા છે કે નહીં? હા, દેખાતું તો નહીં કોઈ. હારું હાથ લઈ લે. ઊંઘી તો તો ચંદુબા ઊંઘ્યા છે તો ઊંઘી છે, હવે જોવા દે. આ ચંદુબાના ગઢા વટે હરખી કરતા નહીં. આ ગોટા ને ગોટા બી ગયા. આ ચંદુબા તો ગઢા વટે કેવું પડશે હરખી કરવી પડે. આ દોસ્તારા ક્યાંય નહીં થઈ ગયા ચંદુબાની ગડાવટમાં ગડાવટમાં તો. હા, ચંદુબા ઊંઘી છે તો શું ઊંઘી છે, જોવું પડશે. ચંદુબા, ઓ ચંદુબા, ચંદુબા તો નહીં. આ મહેમાન કોણ ઊંઘી છે લ્યા?
લે, આ તો યાર હગો છે મારા માછા. હા, ખાટી ગઈ મેં ખાવ છો મારી યાર. અરે અરે, દારૂ પી ગયા લાગે આ તો ફૂલ યાર. અરે ચંદુભાઈ કેવા મોણે યાર, આ મહેમાનો મેલી નાખી ગયા. હવે તો મેલી નાખી જવા, તડકો ને બડકો કેવો પડે છે. અરે અરે અરે, આ મહેમાન તો ફૂલ લુગડોય બગાડવા લાગી છે યાર આ તો. અરે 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 અરે, ચંદુભાઈ મારે કેવું પડશે, ચંદુભાઈ હા દેખાતા નહીં આટલામાં તો. બસ શેતર બેતરમાં જોવું તો હોય તો તમે તો દેખાતા નહીં. આ ડોહો તો જોઈ છે લે, આ મહેમાનને મેલીને મહેમાન ફૂલ થઈ જાય. અરે પાણીનો ઓ બોલ છે ને મરી જાય છે. હા અરે હા, રસ્તામાં તો જોતા હોય તો ચંદુભાઈ હોય તો મોકલું હેડો. રસ્તામાં તો હોય તો જોવા દે મને ગાય ગા. આ ડોહો શું ભૂલ્યા?
અરે નાલાજી તો નહીં આયા તમે?
બોલો બોલો બોલો.
ઘણા દાડા ભેગા થયા યાર.
હા યાર, ચંદુભા કુવા જતો યાર, કયો
બરાબર શું ને એવા?
અલ્યા યાર, હું જોતો પાણી નું કહેવા માટે, પણ ચંદુભા તો હી નહીં. મહેમાન જ્યાં યાર માછાઈ ફૂલ થઈને તમે જુઓ તો હા હા, એવો દારૂ મેં કાંઈ લુગડો ને બુગડો બગાડ્યો છે. તે હું ચંદુભા તો રસ્તામાં દેખાય તો મોકલું યાર, એના માટે હું અહીં પાછો વળ્યો.
એવું છે? બરાબર બરાબર. હા હા.
ફૂલ થઈ ગયા છે. તમે જો મારા કેવું કોઈક આવે તો યાર બખાવ થાય એવું હોય યાર.
ના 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 કહેવાય યાર એવું કોઈને.
જો અને આવી તો પી પીનું ખાય યાર, આપણે કોઈ હગા નહીં યાર, બખાવ થાય યાર.
ના ઊંઘાય યાર, ના ઊંઘાય, ના ઊંઘાય. સાચી વાત છે.
બરોબર, તો હું આ ચંદુભા દેખાય તો હું કહેતા હું તમને દેખાય તો કહેજો પાછા. બરોબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. લ્યો મળીએ તાન.
હા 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 હા.
હો હા, આવજો. હા, જવું તો પડશે. હો, દારૂડિયો વયું ગયો છે. નરજે જોવા દેજે, દેખાતું નહીં. અંદર જવા દે, થોડી ચોચો મારવા દેજે. થોડી ચોચો મારે તારે મજા આવશે. અરે દારૂડિયો ઊંઘી તો છે. હો, મોટી મોટી પડી છે. ઊંચું ભગવા દે. ઓ મળી મળ્યો, ઊંચું મળ્યો. સંજુબાના તો અમે આપણા શું કરે છે લે? એ દારૂડિયા, એ થોડી ચોચો મારવા દે.
આ કોણ આવ્યું?
ચાલો છે.
ખબર નહીં પડતી, ઊંઘ્યો ઊંઘ્યો આમ ખબર નહીં પડતી,
એ હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, હા હાથ ચાલાકી નહીં,
ખબર નહીં પડતી હોય. અરે આ ભગત તમે દારૂડિયો
હાથ ચાલાકી નહીં કરવાની લે, હાથ ચાલાકી નહીં કરવાની, હું રાખજે. ચોનો છે તું?
તું તો થઈ પેલા એમ કહી મને
એ હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં. ગામમાં કોઈ નોમ નથી લેતું મારું, પોપટ જેવું નોમ છે મારું.
તારા પોપટીયો તારે ઘરનો મારો તો નામ લેવા ના ખબર નહીં પડતી.
આ ગામમાં કોઈ નોમ નહીં લેતું.
ઊંઘેલા મોરા એના છોકરા
હા લઈ જા, એમ કરી દે.
ખબર નહીં પડતી.
હાથ ચાલાકી નહીં લે, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં.
મારતો તો ઉભો રહેજે તારે
લે મારા જીવનને.
ઉભો.
મારું જીજે ટુ. હા.